ગુજરાત પ્રદેશના વિદ્યાર્થીઓના હિત માટે લડી રહેલ યુવરાજસિંહ જાડેજાએ દેશના બોર્ડરના રક્ષક અને સિંદૂર ઓપરેશનના એક આર્મી જવાન માટે શું કહ્યું? આમ આદમી પાર્ટી ગુજરાતની ગુજરાત જોડો જનસભા તારીખ આઠ નવ બે હજાર પચીસ સોમવારના રાત્રે આઠ ત્રીસ કલાકે બોરીયા ગામે જોગણી માતાના મંદિરે ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી. જ્યારે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ, નોર્થ ઝોનના ઇન્ચાર્જ બિપિનભાઈ ગામિતી, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ પરમાર, રાકેશસિંહ ઝાલા, વડોદરા જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જ જયપાલસિંહ ઝાલા, અણિયોડ તાલુકા પંચાયત સીટના ઇન્ચાર્જ રાજેન્દ્રસિંહ ઝાલા, વડોદરા તાલુકા પંચાયત સીટના ઇન્ચાર્જ આનંદસિંહ રાઠોડ, સિમલિયા તાલુકા પંચાયત સીટના ઇન્ચાર્જ સાથે રહી આમ આદમી પાર્ટી સાબરકાંઠા દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું. જ્યારે ગામના વડીલો, યુવાનો તેમજ આજુબાજુના ગામમાંથી યુવાનો હાજર રહ્યા.
આ ગુજરાત જોડો યાત્રા માટે તમે નીકળ્યા છો સાહેબ, એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી ભાગલા પડો અને રાજ કરો નીતિ અંતર્ગત ગુજરાતમાં જ્ઞાતિ, જાતિ, ધર્મના નામે જે વાળાઓ પાડવામાં આવી રહ્યા છે, તેમાં તેની સામે એક નવું અભિયાન લઈને આમ આદમી પાર્ટી નીકળી છે, જેમાં ગુજરાત જોડો, ગુજરાતના તમામ લોકોને એક સાથે જોડી અને એક નવનિર્માણ ગુજરાત કરવાની ક્યાંક ને ક્યાંક સંકલ્પના, પરિકલ્પના લઈને આ આમ આદમી પાર્ટી નીકળેલી છે. નાના નાના મુદ્દા જે ગામને સ્પર્શતા હોય એ તલોદ તાલુકાના તમામ જે મુદ્દાઓ જે છે એ સ્પર્શતા મુદ્દાઓને ધ્યાનમાં રાખી આજે આમ આદમી પાર્ટીએ જોવા જઈએ તો આ ગામની અંદર બસોથી ત્રણસો માણસો જે ખૂબ પાયાના કાર્યકર્તાઓ કહી શકાય એ કાર્યકર્તાઓને જોડ્યા છે. આગળના દિવસોની અંદર કહી શકાય કે થોડા જ સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે આ વિસ્તારમાંથી પોતાનું જ પ્રતિનિધિત્વ કરી અને પોતાના જ વિસ્તારના પ્રશ્નોને વાચા આપે, પોતાના પ્રશ્નો નિરાકરણ લાવવા માટે આગળ આવે એ યુવાનોને પહેલ કરી છે. એટલે આ ગુજરાત જોડો યાત્રા જે છે એ પૂરા ગુજરાતમાં અત્યારે ચાલી રહી છે. જોવા જઈએ તો લગભગ અત્યાર સુધીમાં આઠથી નવ લાખ એવા જે લોકો છે કે જે ગુજરાત જોડો અંતર્ગત, ગુજરાત જોડો યાત્રા અંતર્ગત એ ગુજરાત આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સંકળાઈ અને પોતાના આમ આદમી પાર્ટીના અને પોતાના હાથ મજબૂત કરી રહ્યા છે.
બીજી વાત એ સાહેબ કે જે આપણા જે સરહદ ઉપર જે સરકાર સિંદૂરના નામે જે આર્મી જવાનો ઉપર જે વોટ માગી રહી છે, તેના અનુસંધાનમાં જે અમારા બે દિવસ પહેલાં સાબરકાંઠાની અંદર હિંમતનગર જગ્યાએ મોતીપુરા સર્કલ ઉપર જે યુવાનને જે ઢોર માર મારવામાં આવ્યો છે, તેના વિશે તમે શું કહેશો?
ખાસ કરીને છેલ્લે જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી પહેલાં વહેલા તો આર્મી જવાનો જે છે એ આપણું કહી શકાય કે શિરોમાન્ય છે. આર્મી જવાન જે છે એને આપણા દેશના સીમાડાની રક્ષા કરવા માટે એ પોતાના લીલા માથાની આહુતિ આપેલી છે અને એ માથાનું ક્યાંક ને ક્યાંક લીલા માથાની આહુતિનું અપમાન એ ભારતીય જનતા પાર્ટી કરતી એવું સ્પષ્ટપણે દેખાય છે, કારણ કે એની કથની અને કરણીમાં જમીન આસમાનનો ફેર છે. જે દેખાડે છે અલગ અને હોય છે અલગ. આજે છેલ્લા ઘણા સમયથી જોઈ લે, ગુજરાતના જે જુવાનો છે, ગુજરાતના જે યુવાનો છે જે ફૌજમાં જઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક અગ્નિવીરના નામે એને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. જે આ ચાર વર્ષની જે યોજના લેવા છે તે અંતર્ગત પરેશાન કરવામાં આવે છે. અને જે કહી શકાય કે આર્મી જવાન આજે દેશના સીમાડાની સુરક્ષાની રક્ષા કરી અને પછી જ્યારે ઘરે પરત ફરે છે ત્યારે એની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે છે. આજથી થોડા દિવસ પહેલા ગાંધીનગરની અંદર ખૂબ મોટું આંદોલન ચાલી રહ્યું છે અને ગાંધીનગર ખાતે જે આંદોલન ચાલ્યું છે તેમાં પણ એ આર્મી જવાનો પોતાના હક અધિકારની વાત કરી રહ્યા છે કે અન્ય રાજ્યોમાં કોઈ આર્મી જવાન મૃત્યુ પામે છે, દેશના સીમાડાની સુરક્ષાની રક્ષા કરતો ક્યારેક આર્મી જવાન મૃત્યુ પામે તો એમાં જોવા જઈએ તો એક કરોડ રૂપિયા જેટલી રકમ આપવામાં આવે છે અને બીજું કે એના પરિવારને ક્યાંક ને ક્યાંક સારી સવલતો અને સુવિધાઓ આપવામાં આવે છે. પણ ગુજરાતની જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એમાં ઊણી રીતરી રહી છે. એટલે આપણા પનોતા પુત્રો આપણા ગુજરાતમાંથી જે કહી શકાય કે દેશના પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી બન્યા છે એ આપણા ગુજરાતની સાથે ઓરમાયું વર્તન કરી રહ્યા છે. અને આજથી થોડા દિવસ પહેલા, એટલે કહી શકાય કે આજથી બે દિવસ પહેલા જે હિંમતનગર ખાતે જે યશપાલસિંહ કરીને જે જવાન હતા, જે પોતાની કહી શકાય કે વેદના, પોતાની જે વાત કહી શકાય કે પોલીસ સમક્ષ જ્યારે મૂકવા જતા હતા ત્યારે પોલીસે એમની સાથે જે વર્તન કર્યું એ ખૂબ અયોગ્ય હતું. પોલીસે આવું વર્તન ન કરવું જોઈએ. પોલીસે પણ એમની વાત સાંભળવી જોઈએ. જે પણ મુદ્દો હોય, હું એવું માનું છું કે જે પણ મુદ્દો હોય એ મુદ્દો વાત વાર્તાલાપથી, સંવાદથી સમાધાન થઈ શકતું હતું, તો શા માટે આ પ્રકારનું વર્તન એક આર્મી જવાન સાથે કરવામાં આવ્યું? જ્યારે આર્મી જવાન કહી રહ્યો છે કે હું આર્મીમાં છું અને ઓન ડ્યુટી જ્યારે કહી શકાય કે આર્મીનો જવાન આજે ગુજરાતમાં આવ્યો છે તો ખરેખર એનું સન્માન જાળવવાની જવાબદારી એ પણ પોલીસની હતી. કારણ કે જેમ દેશના સીમાડાઓની રક્ષા કરવાનું દાયિત્વ જે આર્મી જવાનો ઉપર છે, એમ આપણી કાયદો વ્યવસ્થાનું ગુજરાતની અંદર વ્યવસ્થા જાળવવાનું કામ એ પોલીસનું હતું. હવે પોલીસે આજે ક્યાંક ને ક્યાંક એનું અપમાન કર્યું છે, એનું અપમાન જરા પણ સાખી લેવામાં નહીં આવે.
રિપોર્ટર વિભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.